નમસ્કાર, Kutch ભૂમિ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભુજની સરકારી જનરલ હોસ્પિટલમાં અમોને કડવો અનુભવ થયો. ભુજપુરના ઉપસરપંચ માણેકભાઈ ગઢવીનો ગંભીર આક્ષેપ છે. ભુજની જીકે જનરલ સરકારી હોસ્પિટલ અનેક વખતો વખત ડોક્ટરો દ્વારા સારવારમાં કરાતી બેદરકારીને લઈને વિવાદમાં આવતી હોય છે. યોગ્ય સમયે સારવાર ન મળવી, સાધનોનો અભાવ, ઘટ સ્ટાફ ઘટ વગેરે મુદ્દાઓને લઈને ભુજની સરકારી જનરલ હોસ્પિટલ ઘણીવાર ચર્ચાનું કેન્દ્ર બને છે.
Kutch mundra ના ભુજપુર ગામના સામાજિક અગ્રણી અને ઉપસરપંચ માણેકભાઈ ગઢવી તેમના ભાઈની સારવાર માટે ભુજની જાણીતી GK general સરકારી હોસ્પિટલ ગયા હતા, જ્યાં તેમને કડવો અનુભવ થયો હતો. તેમના ભાઈની સારવાર માટે ડોક્ટરો કોઈ હાજર ન હતા, સત્વરે સારવાર મળતી ન હતી, ત્યારે તેમને ના છૂટકે મીડિયાનો સહારો લેવો પડ્યો હતો. અનેકો વાર આ ભુજની સરકારી હોસ્પિટલમાં ઉગ્ર લડત પણ થયેલ છે, પણ કોઈ સરકાર તરફથી યોગ્ય નિર્ણયો લેવામાં આવતા નથી. ત્યારે હવે આવતા 2-4 દિવસમાં ભુજપુરના ઉપસરપંચ માણેકભાઈ ગઢવી bhuj GK general હોસ્પિટલમાં ગરીબ દર્દીઓને કરાતા અન્યાય મુદ્દે ઉચ્ચ કક્ષાએ ફરિયાદ કરશે તેવું તેમણે મીડિયાને જણાવ્યું હતું.
મારું નામ માણેક ગઢવી, ભુજપુરથી.
ક્યાંથી આવો છો? કઈ બાબતમાં અહીંયા આવ્યા છો?
એટલે બાબતમાં એવું છે કે મારો ભાઈ, મારો નાનો ભાઈ છે અને 2 દિવસથી તકલીફ હતી, એટલે આજે અમે અહીંયા લઈ આવ્યા. અમે લગભગ આવ્યા હતા 11:30 12 વાગે અમે અહીંયા આવ્યા હતા. એમની જે પોઝિશન છે ધીરે ધીરે ખરાબ થતી હતી, એટલે અમે આ બધાને ડોક્ટરોને કીધું કે ભાઈ ઇમરજન્સીમાં થોડી તમે સારવાર આપો. એટલે અમને 3 વખત તો અહીંયા ધક્કા ખડાવીએ, ઇમરજન્સીમાં જાઓ, ઇમરજન્સી વાળા કહે કે 28 નંબરના હોલમાં જાઓ, 28 નંબર વાળા પાછું કહે કે તમે અહીંયા આવો, અહીંયા કે કહીએ એટલે કે તમે અહીંયા કેસ પેપર કઢાવો, કેસ પેપર ગયા એટલે કેસ પેપર વાળું કે ડોક્ટર કહેશે ત્યારે અમે કેસ પેપર આપશું. અને એમ કરતા કરતા રિએક્શન આવી ગયું ઇન્જેક્શન અને બોટલનું. એ રિએક્શન એટલો તીવ્ર હતો કે ભાઈ એકદમ બેહોશ થઈ ગયા, ડોળા ઊંચા ચડી ગયા. ડોક્ટરોને બોલાવે એટલે ડોક્ટર કોઈ આવવા માટે તૈયાર હતા નહીં. ત્યાં બેનને કીધું તો બેન કે ડોક્ટર આવશે પોતાની મેળે, અને અમારી સામે તમે આવીને વાત કરતા નહીં. આ બધો સીસીટીવી જે કેમેરા છે એમાં ફૂટેજ તમે કઢાવશો તો બધું ખબર પડશે જે જે બોલ્યા છે. અને આ સિક્યુરિટીની ફોજ ફરે છે એ ક્યાંય વાત કરવા દેતા નથી, એમ કે છે તમે બોલતા નહીં કોઈએ. અહીંયા મીડિયા વાળાને મેં વાત કરી તો મીડિયા વાળાને કે તમે અંદર કઈ રિપોર્ટિંગ કરતા નહીં. હિરાણી સાહેબ અહીંયાના ઇન્ચાર્જ છે સિવિલ સર્જન તરીકે. હિરાણી સાહેબને ફોન કર્યો, એક વખત ફોન ઉપાડીને પાછો ફોન મેં 5 વખત ફોન કર્યો કે ફોન ઉપાડતા નથી ડોક્ટરોએ. અને આ લોકોને કહી છે તો કોઈ આજે શનિવારથી કરીને સોમવાર સુધી કોઈ પણ સિનિયર ડોક્ટર અહીંયા છે જ નહીં. એટલે મારો ભાઈ અત્યારે અમે અહીંયાથી કેકેમાં લઈ જવા માટે એમ્બ્યુલન્સની માંગણી કરી. એ લોકો કે અમે એમ્બ્યુલન્સ નહીં આપીએ, તમારે એમ્બ્યુલન્સ કરવી હોય તો બહારથી તમે કરી શકો છો, બાકી અહીંયાથી અમદાવાદથી અમે આપતા નથી. એમ.
આ કઈ હોસ્પિટલ?
આ જીકે જનરલ હોસ્પિટલ છે. અહીંયાથી મેં
પેશન્ટ ક્યારે લઈ આવ્યા હતા?
પેશન્ટને અમે લોકો 11:30 વાગે લઈ આવ્યા હતા.
અત્યારે શું સમય?
હવે અમારી માંગ એ છે કે આ પહેલા તો આ જે સિસ્ટમ છે એ સિસ્ટમ અપડેટ કરીને સુધારવી જોઈએ. માણસ મરી જાય ત્યાં સુધી કોઈ ડોક્ટર નથી, ડોક્ટરથી વાત કરવા દેતા નથી. અહીંયાની જે સિસ્ટરો છે ને, સિસ્ટરો આમ હડકાયા કૂતરાની જેમ ઉપર પડે છે. અહીંયા આવતા નહીં, અમારી સામે બોલજો નહીં, અમારે કોઈ જવાબ આપતા નથી એ લોકો. અને આ મારો ભાઈ જે છે એના ડોળા ઊંચા ચડી ગયા, એકદમ બેહોશ થઈ ગયો હતો. ચાર જણા અમે પકડી પકડીને માન માન એમને, ત્યાં સુધી કોઈ ડોક્ટર છે જ નહીં કોઈ એમની પાસે. અને એ ડોક્ટરની માંગ કરી છે એટલે આ ફોજ ઊભી છે. જો આ બાપુ છે કે કિશોરસિંહ કરીને છે, પછી પેલા વિજયભાઈ કરીને છે, આ બધા કે તમે બોલો નહીં, બોલો છો કેમ? મેં કીધું મીડિયાને આ બાબતની જાણ કરવી જોઈએ, તો મીડિયાને કહે કે અંદર આવતા નહીં કોઈએ તમે. મેં આમાં વિડીયો ઉતારતો હતો, મેં એમને પૂછ્યું હતો કે અમે એમ્બ્યુલન્સ નહીં આપી. આમાં વિડીયો તો પાછળથી આવીને વિડીયો બંધ કરી નાખ્યો. એટલે મને કે અહીંયા કોઈ વિડીયો બનાવતા નહીં તમે.
હવે આ બાબતની ક્યાં રજૂઆત કરશો?
હવે અમે કલેક્ટર સાહેબને આવેદન પત્ર કાલે આપશું. કાલ તો રવિવાર છે, સોમવારે આવેદન પત્ર આપશું. અને આ લોકોને અહીંયા અમે પબ્લિકને ભેગી કરશું કે અહીંયા જુઓ તમે સિસ્ટમ જે ગોઠવી છે, પાંચ પાંચ વખત એક એક દર્દીને લઈને ધક્કા ખાવા પડે, પણ તેમ છતાં કોઈ જવાબ આપવા માટે ડોક્ટર પણ તૈયાર નથી. ડોક્ટરને કહે છે કે 2 મિનિટ, અહીંયા બીજાને પૂછ્યું 5 મિનિટ, આવું બધા કહે છે અમે. અને બાકી આ સિક્યુરિટી સૌથી સક્રિય છે અહીંયા, જે કઈ સક્રિયતા ને સિક્યુરિટીની છે. આ જો ફૌજ ઊભી છે અમારી પાછળ ફરે છે ત્યાર.